હાલો મિત્ર, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. લોક સહાયક ન્યૂઝ પેપરના તંત્રી જીતેન્દ્રગીરી, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એનજીઓના નેશનલ પ્રેસિડેન્ટ. મિત્ર, આજે આપણે બહુ સરસ મજાની એક વાત કરવાના છે કે આજે લોકો પબ્લિક લૂંટાતી હોય છે, તો આપણે એક ખુલાસો કરવાના છે કે જે તમને ભવાતા પાસે તમે જાઓ, કોઈ માતાજીની ભૂઈ હોય એની પાસે જાઓ, તો તમને દાણા આપે, જવારના દાણા આપે છે. તો એ જવારના દાણા આપે છે, એ જવારના દાણામાં મિત્ર એ લોકો 25-50 હજાર લાખ રૂપિયો કમાઈ લેતા હોય છે. તો તમે કહેશો જીતેન્દ્રગીરી એવું થોડું હોય, એવું જ છે મિત્ર. જાઓ એટલે એ બધા ઢોંગ હોય છે, ધતિંગ હોય છે. પહેલાં વહેલાં તમે જાઓ એટલે મિત્ર, તમે જાઓ એટલે કે ભાઈ આ સમસ્યા છે અમારા છોકરાને કે અમારી છોકરીને, એટલે તરત એ લોકો સફેદ એક લુગડું લે છે, એ સફેદ લુગડું પાથરે છે. સફેદ લુગડું પાથરીને 5 અગરબત્તી કરતા હોય છે. 5 અગરબત્તી કરે, ઢોંગ કરે ફેરવવાનો, બરાબર. સફેદ લુગડાની ચારે દિશામાં દાણાની ઢગલીઓ મૂકી દે છે, ચારે દિશામાં. એમ કે ભાઈ આપણે કહીએ આ શું કર્યું ભવાતા, આપણે ભૂરાભાઈ નામ રાખ્યું ને, આપણો એક વિડીયો બહુ જોવાનો છે ભવાનો, એમાં એનું નામ ભૂરાભાઈ રાખ્યું છે. દાખલા તરીકે ભૂરા બાપા, એ ભૂરા બાપા આ શું કર્યું? તો કે ભાઈ આ અમારે પાટ બાંધવો પડે, કોઈ બીજી વસ્તુ અંદર પ્રવેશી ન જાય, દાણા ચોખ્ખા આવે. એટલે લોકો કે એવું છે, એટલે એ બધું સામે નાટક કરે કે એક સફેદ લુગડું હોય છે, ચારેય બાજુ ઢગલી દાણાની હોય, જુવારની હોય છે, 5 અગરબત્તી ચારેય બાજુ ફેરવતા હોય છે, ઉત્તર બાજુ ફેરવતા હોય, દક્ષિણ બાજુ ફેરવતા હોય, પૂર્વ બાજુ, પશ્ચિમ બાજુ ફેરવતા હોય, પાછા આમ આમ કરતા હોય. કારણ કે મિત્ર રૂપિયા જે કમાવા છે તો રૂપિયા કોઈ એમનેમ દેવાના નથી, આ બધી વસ્તુ એને કરવી પડતી હોય છે. અને અમે તો આવું બધું ઘણું બધું આવું અમે પર્દાફાશ કરેલું પણ છે, મારા અખબારમાં હું ઘણીવાર દેતો હોઉં છું. હવે મિત્ર તરત પહેલાં કે બોલો શું નામ છે તમારા છોકરાનું? ભૂરાભાઈ આપણે પૂછીએ, આ એક નામ આપણે ભૂરાભાઈ પૂછે, એટલે તરત કે ભાઈ મારા છોકરાનું નામ મહેશ છે, બરાબર. તો કે ભાઈ મહેશ નામ છે, તો કે હા. તો માતાજી મહેશને શું તકલીફ છે? ખરેખર જો એને તકલીફ હોય તો એ તમારી સામે દાણા લે. ખરેખર જો તકલીફ હોય તો માતાજી બેકી આપી દો, વસાવા વાસા આપી દો. વાસામાં નહીં સમજાય એટલે હું એની સામે કહું બેકી આપો, એટલે એ આમ દાણા નાખી દે. દાણા નાખે એટલે જોયે, જોયે એટલે કે હાલો 8 દાણા આવ્યા છે. હા તકલીફ તો છે હો ભાઈ, તકલીફ તો છે જ, તમારે જોઈ લો. એટલે પહેલાં યાદ રાખવાનું, એટલે ભવો કે કોઈ પણ વ્યક્તિ હોય, ખોટા ભવા કે ભૂયા પૂછે તમને કે ભાઈ તમારે કોઈ હારે દુશ્મની ખરી?
કોઈ અરે વાંધો પડ્યો કંઈ? તમારા ઘરમાં કોઈને કંઈ બોલવાનું થયું? એ તો હાલવા લાઈફમાં આપણે ક્યાંક તો કંઈક ટ્રબલ થઈ જ ગઈ હોય. હા, અમારે ફલાણા ભાઈ સાથે બોલવાનું થઈ ગયું હો, હા તો ઊભા હું જોઈ લઉં, એની જ કંઈ તકલીફ છે? તો એની તકલીફ હોય તો પાછા દાણા લે હાથમાં, તો માતાજી હવે એકી આપી દો. એટલે એ આમ કરે એટલે એને ખ્યાલ આવી જાય આ એકી છે, બરાબર. પછી એમ લાગે કે બેકી છે, નહીં નહીં માતાજી બેકી આપો, કારણ કે અહીંયા ખબર પડી ગઈ કે આ બેકી જ છે, એકી નહીં માતાજી વસને જ આપણે હાલવાનું છે. એટલે મૂકે એટલે તરત એ વળી પાછા 10 દાણા આવ્યા. સારું છે ઓ ભાઈ, એની તકલીફ જ છે. બીજું મને કેમ લાગે થોડીક પિતૃની તકલીફ એ હોય એવું લાગે છે. એટલે કે ભાઈ થોડુંક પિતૃનું મને દેખાય છે અહીંયા, એ કે જોઈ લઈએ તો કે આ જોઈ લો, જોઈ લો, પાછા જોઈ. ખરેખર માતાજી જ્યાં પિતૃનું હોય તો તમે આમ કરે એટલે ખબર પડી જાય આખેલે એકી છે. તો માતાજી 11 દાણા આપી દો, 11 હો, એક એવો સોનો થવો જોઈએ. એટલે મિત્ર સ્પષ્ટ તમે કરો ને એટલે તરત આ રીતે કરે એટલે 11 દાણા મૂકે. આ 11 જ આવ્યા. એટલે જોવાવાળા એમ કહે કે નહીં સાચી વાત છે ભાઈ, આ તો દાણા 11 જ આવ્યા છે, તો આપણે ખરેખર ભવાતાની વાત સાચી છે એમ. પછી એ બધું જોવે એટલે લોકો, કારણ કે જોવડાવવા ગયા હોય એટલે કુટુંબના 2 3 4 જણા જતા હોય, એટલે બધાનું ધ્યાન પાટ ઉપર હોય, બરાબર છે. હવે શું કરવું પડશે? હવે મને એમ લાગે આડી ક્યાંક ચોકી પણ મૂકેલી છે, ચોકી ના એ તમને હું હમણાં ખુલાસો કરી. એટલે તરત એ લોકો જુએ કે માતાજી ખરેખર આના કંઈ ચોકી મૂકેલો હોય, આડી આડી વસ્તુ કંઈ મૂકેલી હોય તો માતાજી હાથમાં લઈ લે દાણા. પછી આમ જોઈએ કે આખેલે હારા દાણા 16 16 જ છે, હોળે હોળ આપી દો. હોળા નહીં કહે એ લોકો, એને બહુ મોટી વસ્તુ માને, મૂકે. જો હોળ આવ્યા, હા હોળ આવી ગયા, બરાબર. તો કે હા હવે રેડી, બધું ચોખ્ખું છે. પહેલાં તો તમારે થોડોક ખર્ચો થશે, તમારી સામે પાટમાં હું કંઈ લેતો નથી, પણ મારે માતાજીના નિવેદ કરવા પડે. એટલે માનો ને ચોકી હટાવશું એટલે નહીં નહીં તો મારે 6,000 રૂપિયાનો ખર્ચો એમાં થઈ જશે. રાતે સમસાણે જવું પડે, બધી વસ્તુ દેવી પડે, નિવેદ પાછા ગુપ્ત રાખવા પડે. મારે તમને કહેવાય નહીં હું દેવાનું છે, એ હું કહું તો વસ્તુ કામ ન કરે. તમને ભરોસો હોય તો છતાંય આપણે ઊભા રહ્યો છે, તમે બેઠો, આપણે એમને એમ નથી કંઈ ખર્ચ કરવો. હવે જો એકવાર માતાજી વસન આપી દે તો આપણે આ કાર્ય કરવું, બાકી મારે કરવું નથી. મને ટૂંકમાં અબજો ન મળવો જોઈએ. એટલે તરત આ લોકો આમ પાછા દાણા નાખે, એટલે આમ જોઈ, પછી તરત પાછા મૂકી દે, પછી આમ જોઈ ને ખોટે ખોટે મંત્ર બોલવાના, આમ નાટક કરે ને આમ આમ કરે ને આમ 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 કરે તો ગણાઈ જાય કેટલા છે એ. આ એક ટેકનિક છે. એટલે તરત જ મૂકે.
હા, રેડી આવી ગયા ને? હવે કાર્ય કરીએ. તમે 7000 એ આપો ને 2200 રૂપિયા, 2260 ઈ, એટલે 9060 રૂપિયો થશે મિત્રો. કારણ કે લોકોએ દાણા જોયા, પબ્લિક આપણી ભોળી છે, બિચારા મજૂરી કરતા હોય, પણ એમ થાય કામ પતી જાય તો. અને ક્યાં એણે એક માણસ એવો રાખ્યો હોય, તરત જ આને પૈસા કહેતા આવે, દોડીને સીધો પગમાં પડી જાય કે ભૂરા બાપા, ભૂરા બાપા, મારું કામ થઈ ગયું, ભલે મારે 15,000નો ખર્ચો થયો પણ મારું કામ થઈ ગયું. હા, મારી પાસે નતા તો મેં ઉછીના લઈને તમને આપ્યા, પણ મારું કામ થઈ ગયું. એટલે બેઠા એ લોકો જોવે કે હારું આનું કામ થઈ ગયું. તો કાં તો કે ભાઈ મારો દીકરો બહુ બીમાર હતો, મેં કેટલા રૂપિયાની દવા કરી, કેટલું કેટલું કર્યું તો મેળ, કેટલા ભવા, પણ ભૂરા બાપાને અમારે મેળ આવી ગયો, 15,000માં હાવ દીકરો રેડી થઈ ગયો. એટલે એક શાખા બંધાઈ ગઈ. એનો જ માણસ હોય, દોડીને આવ્યો હોય ને એનો જ માણસ હોય. એટલે લોકોને શું થાય કે સારું કામ સારું છે. એટલે મિત્રો આ લોકો તરત કે અત્યારે મારી પાસે 3000 પડ્યા છે, કાંઈ નહીં, કાલ પાછા આવજો, હજી એનો ઉતારો કરવો પડશે, કાલે પૈસા લેતા આવજો. અને અત્યારે એક થોડોક ઉતારો કરી લઈએ એટલે માથેથી લીંબુ ને એવું બધું નાખી દે, નખરા થોડા કરવા પડે, એ લીંબુ ફેંકી દઈને કાલે એક નાળિયેરનો ઉતારો કરશું, કાળા લુગડું કાળું કપડું લેતા આવજો, બરાબર છે. પાછું મગાવે તમારી પાસે જ બધું બધું લાવજો, ઉતારો કરીને પછી વિધિ કરશું, કાલે રકમ લેતા આવજો, મારે પાસે બધું વસ્તુ લેવાની હોય. એટલે મિત્રો એ કમ્પ્લીટ થાય ને બીજેથી પૈસા આપી દે. હવે મારો કહેવાનો મતલબ શું છે કે ભાઈ દાણા કેમ આવે? તમે જીતેન્દ્રગીરીએ દાણા એ તમે પ્રેક્ટિસ કરો, 15 દિવસ પ્રેક્ટિસ કરો, આ દાણા લેવાના જવાના, તમારે આમ કરવાના, એટલે તમને સ્પષ્ટ થશે કે આમ આમ થઈ જાય કે આ દાણા 17 દાણા છે. આમ તમારે જોવો એટલે તમે જોશો તો તમને થાય કે સારું સાચી, પણ પ્રેક્ટિસ કરવી પડે. આ લોકોએ પ્રેક્ટિસ કરી હોય છે, બાકી કોઈ દેવ દાણા આપતા નથી. અને જે દેવ દાણા આપે ને એ ખોટું નથી કરતા. એમ જ કહી દે કે ભાઈ માતાજીને પગે લાગી લ્યો અને તમારે જે માનવું એ માની લ્યો, તમ તારે માતાજી સારું કરી દે. નથી એમ નહીં, પીડાય છે, પણ એ વહીવટ કરતા નથી, એ ખોટું કરતા નથી. એટલે ખાસ તમે ધ્યાન રાખો, આવા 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 ભવા, આ ખોટા ભૂયું, બધી આ બધી ખોટ્યું, આમાં તમે પડોમાં. અને એમ નથી કહેતો સાચા ભવાને ભૂયું છે, આપણે પ્રણામ એને પ્રણામ કરીએ છીએ, પણ ખોટા માટેની વાત છે, તમે આમાં આટીમાં ન આવો. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી. મારી ચેનલ મિત્ર સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને આવા સમાચાર જોતા રહો.